નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ઓડ શહેરમાં તોતળા માતાજી મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં પાણીની ટાંકી પાસે આવેલા તોતળા માતાજીના મંદિરે દાતા સ્વર્ગસ્થ જગદીશભાઈ ડાયાભાઈ પટેલ સમસ્ત પરિવાર બાવાજીની ખડકી ઓડ તરફથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા નિજ મંદિર લોકાર્પણ તારીખ 14, 15, 16 ફેબ્રુઆરી 3 દિવસ મંગલ પ્રસંગ રાખેલ હતો. આ મંગલકારી મહોત્સવના આચાર્ય શાસ્ત્રી શ્રી હાર્દિકભાઈ મહારાજ તથા શાસ્ત્રી રાજુભાઈ પણસોરાવાડા દ્વારા શાસ્ત્રોક્ત વિધિસર પૂજા કાર્ય કરવામાં આવ્યું. આ પ્રસંગે બાવાજીની ખડકીમાં સૌ રહેવાસી ઓડ તથા બહાર રહેતા સૌએ હાજર રહી આ પ્રસંગ દીપાવ્યો. મંદિરના નિર્માણ કાર્ય તથા મંદિરના અન્ય ખર્ચ માટે જે પણ દાનવીરોએ દાન આપ્યું છે તે સૌનો મંદિરના ટ્રસ્ટીઓએ આભાર વ્યક્ત કર્યો. બહુ ટૂંકા સમયમાં મંદિરનું નિર્માણ કાર્ય પૂરું થયું છે તથા પ્રાણ પ્રતિષ્ઠતા નવચંડી યજ્ઞનું કાર્ય સરસ રીતે સફળ થયું તે બદલ જે પણ માઈ ભક્તો, ટ્રસ્ટીઓ, આગેવાનો, યુવકોએ સેવા કરી તે સૌનું સન્માન અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો.